ભાઈ આવી ગયા બધા. તમે તો થોડીક વાર શાંતિ રાખો. વાહ વાહ. દુલાભાઈ કાગે કે કે મોઢે બોલું માં, ત્યાં મને હાચે નાનપ સાંભળે, પછી બધી મોટપની મજા મને કડવી લાગે કાગડા, મને કડવી લાગે કાગડા.
Hey friends, good morning, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. વાગી ગયા છે સાડા આઠ. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા પીધો ને?
હા હો, ચા પીધો.
ચાલો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં આજે ચા, ભાખરી, બીજું શું છે આમાં? કડકડિયું છે, સરસ.
કડકડિયું.
વાવ, આપણને ભાઈ કડકડિયું બહુ ભાવે. ચાલો બધાય નાસ્તો કરવા.
વાવ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેમ છો? મજામાં?
મજા જ હોય ને આપણે શું એકદમ.
એકદમ ઓકે. ચાલો બધાય નાસ્તો કરો, નાસ્તો કરો. બોલે બધાને
ચાલો બધા નાસ્તો કરવા, કડકડિયું ખાવા, કડકડિયું ખાવા આવજો.
કડકડિયું ખાવા બોલાય, હું ભાખરી ખાવા બોલાવું. હા, પંકજને ખાસ.
હા પંકજ, તું તો આવજે જ તે.
હા ફ્રેન્ડ્સ, અત્યારે સાડા છ વાગી ગયા છે અને ઉર્વિશા ગાયનું દૂધ આવી ગયું છે તો ગાળે છે. અને મમ્મી અત્યારે જો કાંદા સુધારે છે. મમ્મી, શું બનાવવાનું છે? લીલા કાંદાનું
લીલા કાંદાનું ખાર્યું.
ખાર્યું કરવાનું છે આજે.
હા,
ખાર્યું એટલે
શાક.
કાંદાનું શાક.
હા
ભાઈ આજે લીલા કાંદાનું શાક બનવાનું છે, મસ્ત મજાનું લીલા કાંદાનું શાક અને રોટલા બનવાના છે. કેમ ઉર્વિશા?
હા, રોટલા બનાવવાના છે.
જો આ દૂધ ગાળી લીધું છે ઉર્વિશાએ. ઉર્વિશા રોટલા બનાવવાની, ખાર્યું મમ્મી બનાવવાના.
મારા હાથના જ રોટલા ભાવે.
હે મમ્મી, તારા હાથનું શાક ને ઉર્વિશાના હાથના રોટલા.
હા,
કા કા ઉર્વિશા?
હા,
હમ મને એમ જ છે ભાઈ, મમ્મીના હાથનું શાક અને ઉર્વિશાના હાથના રોટલા.
મારા હાથનું શાક નથી ભાવતું ને તમને ખબર આવું જ નહીં એવું.
નહીં. ચાલો ભાઈ, ઉર્વિશા અત્યારે રોટલા બનાવે છે મસ્ત મજાના, અને મમ્મી અત્યારે શાક બનાવે છે. ચલો ભાઈ, ઉર્વિશા મસ્ત મજાના રોટલા બનાવવા માંડી છે. એક રોટલો બની ગયો છે અને મમ્મીએ શાક મૂકી દીધું છે.
અને એક જ રોટલો રોજ.
હવે એક જ રોટલો રહ્યો છે, બરોબર?
ચાર પાંચ જણા આવે છે, ત્રણ રોટલા.
પાંચ જણા છે, ત્રણ રોટલા તૈયાર થાય છે, કારણ કે ગણપતિમાં જવાનું છે. કે મમ્મી?
હા, તૈયાર થઈ ગયા આરતી.
આરતી કરવા જવાની છે.
હા,
મમ્મી તૈયાર થઈ ગયા છે. ચાલો મમ્મી.
હાલો.
ઉર્વિશા શું કરે છે? ઉર્વિશા ચાલો, તૈયાર થઈ ગઈ?
હા, થઈ ગઈ તૈયાર, ચાલો.
જો ભાઈ, ઉર્વિશા પણ તૈયાર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ અત્યારે બહાર. અમે જવાના છીએ સિટીમાં પાલ. શું પ્રોગ્રામ છે એ તમને થોડી વારમાં જણાવું. અમારા મિત્રો પણ, સાથી મિત્રો બધા આવે છે, એ બધા ભેગા થઈને પછી તમને જણાવું ક્યાં અમે જઈએ છીએ. કેમ ઉર્વિશા?
હા.
ચાલો ભાઈ, ઉર્વિશા જો મસ્ત પર્સ બસ નાખીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ મહેન્દ્રની પાસે. મહેન્દ્ર અમારી વેઇટ કરતા હતા અત્યાર સુધી. આરતી અને મહેન્દ્ર, હું ને ઉર્વિશા પહોંચી ગયા, ગાડીમાં બેસી ગયા અને અમે જઈએ છીએ ક્યાં મહેન્દ્ર?
સંજીવ કુમાર ઓડિટોરિયમ.
ભાઈ અમે જ ભાઈ અમે જઈએ છીએ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલમાં. અત્યારે એક Show છે, Show શેનો છે એ તમને ત્યાં જઈને બતાવું, મને પણ ખબર નથી. ના ના અમે જઈએ શોમાં, ત્યાં જઈને તમને બતાવું શું કાર્યક્રમ છે, શેનો કાર્યક્રમ છે, શેનો Show છે, કોણ આવવાનું છે. કેમ મહેન્દ્ર?
હા ભાઈ બિલકુલ.
અમે ચાર જણા છીએ ને ચાર જણા પાછળ આવે. મિલનની બે અને પંકજની બે આવે છે.
ન્યૂ કપલ આવે છે.
આઠ જણા ટોટલ જાય છે બે ગાડી લઈને. મળીએ તમને આગળ જઈને.
ચલો ચાલો ભાઈ ચાલો હાલો.
ચાલો ભાઈ, ચાલો મહેન્દ્ર, ચલાવો આપણી રામ પ્યારીને. પંકજ આય
રેવા દે તું.
આવો મહેન્દ્ર, કેમ છે
હા હા ભાઈ, બસ બસ સારું.
ભાઈ? અમે પહોંચી ગયા છીએ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલમાં, પણ ભાઈ ટ્રાફિક બહુ છે હો ભાઈ. લાઈનમાં જો આ બધા તો લાઈનમાં ઊભા છે,
લિપસ્ટિક કરી કરીને આવી જશે.
લિપસ્ટિક કરી કરીને આવી ગયા છે, પણ જો અહીંયા ટ્રાફિક બહુ છે. લાઈનમાં વારો આવશે બરોબર બધાનો. મહેન્દ્ર ટિકિટ છે ને ભાઈ?
ટિકિટ છે હો બાપુ, ટેન્શન લેવું.
ડાયરેક્ટ નથી ગોઠવવાનું ને?
અરે ના ના, ડાયરેક્ટ નો હોય, આપણે રાજમાં બધું ઓકે હોય.
તો વાંધો નહીં હો ભાઈ. હા ફ્રેન્ડ્સ, અમે અત્યારે એન્ટ્રી લઈ લીધી છે, પાસ આપી દીધા છે, હાથે બાંધવાના બેલ્ટ બેલ્ટ આપી દીધા છે ભાઈ, હાથે બાંધવાના. અહીંયાથી ભાઈ બેલ્ટ લઈ લીધા અને ક્રાઉડ બહુ જાજુ છે ભાઈ. ઉર્વિશાને હજી નથી આવ્યા, થોડીક વારમાં આવશે. અહીંયાથી ટિકિટ બતાવીને બેલ્ટ લઈ લેવાના, મસ્ત બેલ્ટ છે. જો ભાઈ સંજય કુમાર ઓડિટોરિયમ હોલમાં અંદર આવી ગયા છે. ફ્રેન્ડ્સ, અમે અત્યારે બેસી ગયા છીએ અંદર, તો બધાની સીટ મળી ગઈ છે.
હવે બેસી ગયા છે, જગ્યા મળી ગઈ છે અને મારા ચશ્મા અત્યારે તૂટી ગયા, પંકજભાઈ તોડી નાખ્યા છે ટ્રાફિકમાં. ટ્રાફિકમાં કોઈનો વાંક નથી આમાં. જો ભાઈ મસ્ત છે.
ભાઈ ભાઈ આવી ગયા બધા, તમે તો થોડીક વાર શાંતિ રાખો. વાહ વાહ, અકડે ઠક ભાઈ ભાઈ, આવો આવો બધા, ખૂબ ખૂબ સ્વાગત, અભિવાદન.
પડતા નહીં એલા.
હે જાળવજો બાપા. હા હા, જા અહીંયા જાળવવા જઈએ છે આપણે. સરસ મજાની રીતે ગણપતિજીનો ઉત્સવ જે ચાલી રહ્યો છે, ગણપતિ મહોત્સવ, અને એમાંય સુરતનો ઉત્સવ કંઈક વિશેષ હોય છે. અમે વાહ વાહ, તમે બોલશો? શું નામ તમારું? હે ફેનિલભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ નહીં પાડતા ખમો, એને કઈ ગર્વ તો દ્યો, એને બોલવા દ્યો. તમે શું કરો છો આમ હાલ? ઇન્ટિરિયર ધંધો અતિ વિશેષ છે ભાઈ. ઇન્ટિરિયર એટલે એમ અંદરનું બધું એમ સજાવટનું થાય ને. વાહ, કેટલા વર્ષથી આ ફિલ્ડમાં છો? તે ભલે આપણે આ ગણપતિ બાપા મોરિયા વાળો એ નારો ચાલશે, પણ આનાથી એક પોઝિટિવ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ઘીમા લાડુ, ઘીમા લાડુ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, સેવ ખમણ ને ફાફડા. બોલો નમઃ પાર્વતી પતે હર હર.
ક્યા બાત હે, ક્યા બાત હે. ચાલો તો અને સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની આ ધરતી વખણાય છે. કઈ રીતે? જગતની માલિકો અખંડ નેત્રા જાળી ડુંગરે ડુંગરાની મૂછું ભેડી થઈ ગઈ છે, જાળવે જાળવું અટવાઈ ગયું છે, એમાંથી સહલું હોહલું નીકળે તો કહેવાય કે ખાલ ઉતરડે એવી હારણ બોરડ અને કેરણાની ઘટા બંધાણી છે. હાગના દોરીઓ નવ નવ હાથ માથે ડોકા કાઢે છે અને આટલામાં તો નવ નવ હાથ લાંબા ડાલામાં તો હાવજ જ્યાં ડણકું નાખે છે, પણ એ હાવજની ડણકઈ કેવી હોય? અત્યાર સુધી તમે જે સાંભળ્યું એ ઠીક છે, પણ ઈ હાવજની ભેગા રહેતા માણા છે અને એમાં કોઈ ગાંડી ગીરના નેહડાની માલિકો ભગવતીનું આરાધન કરવા એને કોઈ વિશેષ વાતની જરૂર નથી, એને કોઈ વસ્તુની જરૂર નથી, પણ એક દીવાની જ્યોત પ્રગટાવો અને જગતજનની જગદંબા આદ્ય શક્તિ માં ભવાની છે એ સાક્ષાત પરચો પૂરે તો આપણે માનવું કેવા માનવું પડે કે કુળદેવી છે એ આપણી વાત છે, આપણા હૈયાથી એના હૈયા સુધી સાંભળે અને આપણા ધારી એવા કામ કરે. કોઈ એવું માણા ન હોય કે એને કુળદેવી એક આરાધન કર્યું હોય અને એના કામ પૂરા ન થયા હોય, આપણને એના ઉપર વિશેષ વાલ હોય. અને ત્યારે મેં કીધું ને કે આપણું સાંભળીને ત્યારે રૂવાળા બઠા થાય કે દેવા દાતાર જો ચાર તારા વેદા હવો તારા દસા ધારા હારા ગ્યારા રવિ બારા તારા ધામ તો કે સતીય જતીય સારા સુરા પૂરા રખે હારા પીરા બેગમ બરા સીધ સાધકા પ્રમાણ તો કે નવનાથ નવગ્રહ નવસો નવાણ નિધ નખત્ર નવે લાખા બાખા નવે નિધ પર્વત આઠ કુડા વસો આઠ વંદા બાવ સાત આઠ તીરથ સમેત આઠ છે તો કે હાથ વાર હાથ વિસા સકેત્ર સમુદ્ર સાત પ્યાળા તત્સાર પુરાણી અઢાર વારી અઢાર વનસ્પતિ ઉચર આદિ આદિ નાથી ઓમકાર તો કે પાવક. અને આવી રીતે જ્યારે કોઈ કુળદેવીને આરાધન કરવામાં આવે તો એને સાક્ષાત આપણા કામ કરવા માટે આવવું પડે. દુલાભાઈએ કાગે કે કે મોઢે બોલું માં ત્યાં મને હાચે નાનપ સાંભળે, પછી બધી મોટપની મજા મને કડવી લાગે કાગડા, મને કડવી લાગે કાગડા. મોટા કરીને માં કર્યા પણ હવે ઈ ખોળોય ખૂંદવા મને કરને બાળક કાગડા, મને કરને બાળક કાગડા. ઈ માં, ઈ જગદંબા, ઈ દરેકના ઘરમાં માં ઈ આદ્ય શક્તિનું સ્વરૂપ ધારણ કરી અને નવઘણના ભાલે ચડી હોય અને એ ચકલી બનીને માવડી આવે, હાજરા હજુર થાય નવઘણને કે નવઘણ તારી માથે મારો હાથ છે, તને તારો વાળ પણ વાંકો ન થાય. ઈ નવઘણને વિનવતા માં વરુડી ચકલી બનીને આવતી હોય ત્યારે હું કે છે મારા બાપલિયા, એ પણ નવઘણ હાલો માતાજીના ને વડે, અરે માતાજીને લડી લલી લાય ગોપાય, એ પણ એ તે એ માતું તરણ અને તારણ એ વંશને વધારણમાં, મારી તરણ અને તારણ એ વંશને વધારણ, ચંડી કાધું છચારણ, ચંડી કાધું છચારણ, મારી મોગલ મારી લળી લળી પાય લાગુ, એ દયાલી દયા માગો રે મોગલ મારી, અરે પ્રેમથી પાય લાગુ આશીષ.
મજા આવે છે? જમાવટ આવે છે, કેમ જમાવટ?
એ હા ગોમતી માનવ ધર્મોની દાતા નથી, એ વાલા રહી શકું ના તાપ બીજા, કાના મને દ્વારિકા દેખાય, કાના મને દ્વારિકા દેખાય.
તાપી નદીને કિનારે ઈ ધમધમતા હીરા ઉદ્યોગની વચ્ચે વસતું ગુજરાતનું સૌથી કોઈ ખૂબસૂરત શહેર હોય ને તો ઈ બાપલિયા આપણું સુરત છે. અહીંયા ખાવા જેવો એકમાત્ર લોચો છે અને જમણમાં જેને કહેવાય ખમણ છે એ બહુ પ્રખ્યાત છે મારા બાપલિયાઓ. અહીંયા રોડ કરતા ઝાઝા બ્રિજ છે. અહીંયા માણસ સિગ્નલ કરતા વધારે પોતાનું સાંભળે. એ મજાના સુરતી લાલા ભેગા થયા હોય, દાનવીર કર્ણની ભૂમથી ઓળખાતું ગુજરાતનું એકમાત્ર ગર્વ લેવા જેવું કોઈ શહેર હોય તો આપણું સુરત છે ભાઈ. અને એ સુરતી લાલા એ હકડે ઠઠ સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આપણું સાહિત્ય સાંભળવા આવ્યો હોય એનાથી મોટી કોઈ વાત નથી ભાઈ. કારણ કે અમે આ વાતો આપણા મલકની કાર્યક્રમનો છેલ્લો Show ગુજરાત ટૂરનો સુરતમાં ગોઠવો હતો, પણ હવે મને એવું લાગે છે કે પાછું આવવું પડશે આ સુરતની માલિકો. આમ પડકારો ભાઈ ભાઈ, આ એનર્જી નીકળે ઈ કોઈ દવાખાનામાંથી તમે
સ્પ્રી ભરાવી હોય ત્યાં સુધી જ સુરમાં, પછી બસુરો થઈ જાય. એ કે તો મારે આમાં શું મહેનત કરાય? મેં કીધું હેન્ડસ્પ્રી નહીં બંધ કરી દેવાય, આનાથી વિશેષ બીજી કોઈ મહેનત નથી. કે એટલે મને આપણને ભગવાને બોલવાનું આપ્યું તો સારું સારું બોલીને ભાઈ, હે બરોબર ને લાઈટ વાળા ભાઈ?
હે ઘર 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 મેઘ કાલ ગને ગગને ગરજા અરે ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે. નવે દાન ભાતી સારી સીમ ઝૂલે નદીઓ નવા જબટ ભાતને પાવન કરતી. પાર્વતી ના પતિ ખોડલે રમે ગુણ નો પતિ, જાપની જ જપે જતી ને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ. હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોલિયા, હર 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 મહાદેવ. કાળ તણા છો કાળ કંઠમાં ઝૂલી રહ્યા કંક, અંગ પર રમે નિર્મલ જલની ધાર ધરે કોઈ.
પત્ર ઉપહાર શિવાય ઓમ નમઃ કરે ઉચ્ચા ધ્યાન શંકર નો ધરે. ધર્મ અર્થ ને કામ મોક્ષ સહુ ચારું ફળ ને સામ સદા શિવ આમ નામ
કરતા પણ વધારે તમને જોયા છે, બંધ રાખીને.
આ જોવું ત્યાં જોગ માયા
આઈ આંટી, આઈ આંટી.
એવા હે માતું શંકર ઘેર પટરાણી મોરી માં. ચારે તે જુગમાં વખાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં મન ભટકા. એમાં તારે ગરબે ફૂલનો હિલોલ મોંઘો અનમોલ પાવાગઢની એ કોણ મારે લો. એમાં તારો એ ગરબો જાતો મદોલ ઘૂમે ગોલ ગોલ પાવાગઢની એ કોણ મારે લોલા. જીવ જીવ એ આભમાં ઝીણી જમું કે વીજળી રે, એ આભમાં ઝીણી જમું કે વીજળી રે, એ ઝીણા ઝરમર વર હે મેઘ, ઝીણા ઓલા ઝરમર વર હે મેઘ ગુલાબી. આ મુરલીધર કાનુડા.
આ સુરતની મોજા. રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી. એ બાળ રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી. અરે નાચે ગુણેશાને નાચે હનુમાન, નાચે એ નાચે ગુણેશાને નાચે હનુમાન, એ પાર્વતીના પ્રાણ નાથ ભોળા ભગવાન. અગડ બમ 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 ડાક ડમરું નાચે સદા શિવ આગે ભૈરવ, એ નાચે સદા શિવ આગે ભૈરવ. અરે ભાંગ કેરા રોટલા ને ધતુરાનું શાક, ભાંગ કેરા એ ભાંગ કેરા રોટલા. હેલો મારો આંબળો ને રણુજાના રાજા, એ હેલો મારો આંબળો ને રણુજાના રાજા, અજમાલ દેના બેટા એ રામ દેના મેરા રાણી રાધે પરામર રણુજાના રાય ને રાધે. ઘડીલા ખેલે રામા પીર, ઘડીલા ખેલે રામા, ઘડીલા ખેલે રામા પીર, ઘડીલા ખેલે રામા, એના હાથમાં છે તીર, ઘડીલા ખેલે રામા, ઘડીલા ખેલે રામા પીર, ઘડીલા ખેલે રામા પીર. પહાડ ઉચાર મમે ધારી હે નમઃ પાર્વતે પતે હર હર મહાદેવ.
બધાએ જોરદાર ડિસ્કો કર્યો છે, ડાન્સ કર્યો છે, બહુ મજા આવી છે.
બહુ બહુ મજા આવી, બહુ ડાન્સ કર્યો.
અને પાછા બધા સીટ ઉપર બેસી ગયા છે. તો
હે ને
અમે અમારી જગ્યાએ જાય છીએ,
અમે અમારી જગ્યાએ જઈએ છીએ ભાઈ.
થોડીક દૂર હતી અને અમે નીચે ઉતર્યા હતા.
અમે ઉપરથી નીચે પહોંચી ગયા હતા ડિસ્કો કરતા કરતા.
હા, સરકારી સરકારી વગાડો ભાઈ, સરકારી.
એ મારાથી આ બધા કઈ થોડોક શ્વાસ.
ભાઈ અમે અત્યારે શો માંથી નીકળી ગયા છીએ બહાર.
કઈ વાંધો નહીં,
ફ્રેન્ડ્સ, અમે અત્યારે શો માંથી નીકળી ગયા છીએ બહાર અને હવે મહાલક્ષ્મી નો થીકસેક પીવા જઈએ છીએ. કેમ પંકજ
યસ, ફૂલ બાકાજી કી.
પંકજ તું આગળ છે.
ભાઈ? ફૂલ બાકાજી કી ફૂલ મોજ કરી, ફૂલ મજા જ આવી એમ, કઈ ઘટે નહીં એવો Show એમ. વાત તો આપણા મલકની, અમિતભાઈ ઢોલરા,
મોજે મોજ.
મોજે મોજ ને કઈ ઘટે નહીં એવું હતું. Show સરસ, Show સરસ હતો, મસ્ત હતો, મજા આવી. ચાલો હવે જઈએ
ઠીક છે.
ભાઈ. મસ્ત મજાનો થીકસેક પીવા મળ્યા છે. કેમ લાગ્યો મહેન્દ્ર, કેમ મજા આવી?
એક નંબર ભાઈ.
એક નંબર હો ભાઈ. જો અમારો રાજા, હા બ્રાન્ડ બ્રાન્ડ મહાલક્ષ્મી. અમે આવ્યા છીએ પણ ટ્રાફિક અત્યારે ઓછી થઈ ગઈ કારણ કે સાડા બાર થઈ ગયા છે. બાકી અહીંયા વારો ન આવે. કેમ મહેન્દ્ર, વારો આવે ભાઈ?
આપણે ઓલી વખતે આવ્યા હતી ખબર છે ને, એમાંય
ભીડ બહુ ભાઈ, ઓલી વખતે બંધ થઈ ગયું
ઓલી વખતે બંધ થઈ ગયો તો.
વરસાદ ખબર હારે.
હતું.
મહેન્દ્ર આમે વિડીયો આવે ને, મહેન્દ્ર વિડીયો આવે ને એટલે કામ આમ કરો. હા ભાઈ હો.
ચાલો ભાઈ તીક્ષક, ચાલો ભાઈ તીક્ષક પીએ.
ધક્કો મારી
ફ્રેન્ડ્સ, અત્યારે હવે અમે અલગ અલગ ગાડીમાં થઈ જાય, છૂટા પડી જાય. સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલમાંથી અમિતભાઈ ઢોલરાનો Show જઈને અમે આવ્યા છીએ ભાઈ.
પંકજ ધક્કો મારે છે, ગાંડા કાઢે છે પંકજ.
આ લોકો ભાઈ જો ગાંડા કાઢે છે, રમત કરે છે, મજા આવી.
હાવ નાનો છે રમેશભાઈ નો.
અને થીકસેક પી મિલન, અમે ભાઈ અમે ભાઈ થીકસેક બીકસેક પી લીધો છે, મજા આવી બધાને.
અને મિલન છીટકા ભરે છે.
ભાઈ કેમ લાગ્યો Show, કેમ લાગ્યો?
બહુ મસ્ત.
ચક ચકાચક ને ભાઈ.
Enjoy enjoy.
ચાલો ભાઈ મળીએ નવા વ્લોગ સાથે. લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ.